રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરરોજની જેમ આજે પણ આપણે આપના ભવિષ્યને ઉજ્જવળ બનાવતી રાશિ ભવિષ્યની વાત કરીશું. ચાલો જોઈએ કે આજે બુધવાર ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ગ્રહો અને નક્ષત્રો તમારા માટે શું સંદેશને લઈ આવ્યા છે. આજનું વિસ્તૃત રાશિફળ મેષ રાશિથી મીન રાશિના જાતકોનું ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે આપનો દિવસ ઉત્સાહપૂર્ણ અને અવસરોથી ભરેલો રહેશે. મેષ રાશિના જાતકો, કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી ક્ષમતાઓને વધુ નિખારવાનો મોકો આપશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે વ્યાપારિક યાત્રા અત્યંત સફળ સાબિત થશે, જેનાથી નવા સંપર્કો બનશે અને ધનવાનના યોગ બની રહ્યા છે. આજે તમારી ઉર્જા ઉચ્ચ સ્તરે રહેશે, જે તમને પડકારોનો સામનો કરવામાં મદદરૂપ થશે. કોઈ પણ કાર્ય હાથમાં લેશો તેમાં સફળતા જરૂરથી મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો, આજે કામકાજમાં તમને થોડી અડચણોનો સામનો કરવો પડી શકે છે, તેથી ધીરજ રાખવી અત્યંત જરૂરી છે. આ એક ખર્ચાળ દિવસ સાબિત થઈ શકે છે, તેથી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું હિતાવહ છે. જોકે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે તમને નવા સ્નેહીજનો સહયોગ પ્રાપ્ત થશે, જે મુશ્કેલ પરિસ્થિતિઓમાં તમારો આધાર બનશે. તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારા નજીકના સ્નેહીઓ સાથે મુલાકાત થવાની સંભાવના રહેલી છે, જે સંબંધોમાં નિકટતા લાવશે. પ્રેમ સંબંધોમાં જોડાયેલા જાતકોને આજે સહકાર અને સમજણનો અનુભવ થશે, જેનાથી સંબંધો વધુ મજબૂત બનશે. આર્થિક રીતે પણ દિવસ સારો રહેશે. રોકાણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ સમય રહેલો છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો, આજે કોઈ કટોકટીના સમયમાં ધીરજ રાખવી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કોઈ પણ પરિસ્થિતિમાં ભાવુક થવાને બદલે શાંતિથી વિચારજો. તમને તમારા પરિવારજનોનો સકારાત્મક સહકાર મળશે, જે તમને રાહત અપાવશે અને મુશ્કેલીઓમાંથી બહાર આપવામાં મદદ કરશે.
પારિવારિક સુખ અને શાંતિ જાળવી રાખવા પ્રયાસ જરૂરથી કરજો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજે આવક કરતાં ખર્ચ વધારે રહેવાની શક્યતા રહેલી છે, તેથી બજેટ બનાવીને ચાલવું હિતાવહ છે. નવા કામની શરૂઆત કરવા માટે આજનો દિવસ યોગ્ય નથી, તેથી કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં ધ્યાનથી વિચારજો. કોઈ પણ પગલું ભરતા પહેલાં તેના પરિણામો વિશે વિગતવાર વિચાર કરો. બિનજરૂરી જોખમો ટાળો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતાથી ભરપૂર રહેશે. કાર્યક્ષેત્રે તમને કામકાજની દ્રષ્ટિએ સારો લાભ મળી શકે છે. તમારી મહેનતનું ફળ આજે તમને ચોક્કસ મળશે. સાંજનો સમય તમારા મિત્રો સાથે પસાર કરવાનો મોકો મળશે, જે તમને તાજગી અને આનંદ અપાવશે. સામાજિક સંબંધોને મજબૂત બનાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે આર્થિક લાભ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. રોકાયેલા પૈસા પાછા મળી શકે છે અથવા કોઈ નવા સ્ત્રોતથી આવક થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે અને સંબંધો વધુ ગાઢ બનશે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિના યોગ રહેલા છે. પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતા રહેલી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો, આજે તમને વિચારપૂર્વક નિર્ણય લેવાની સલાહ આપવામાં આવે છે. ઉતાવળિયા નિર્ણયો નુકસાન પહોંચાડી શકે છે. તમારી જૂની ભૂલોને ભૂલીને આગળ વધવાનો આ સમય રહેલો છે. ભૂતકાળની વાતોને પકડી રાખવાને બદલે વર્તમાન પર ધ્યાન આપો. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. ખાસ કરીને ખોરાક અને પીણા પર કાળજી રાખો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આજે અચાનક લાભની શક્યતા રહેલી છે. ક્યાંકથી અણધાર્યા પૈસા મળી શકે છે. જે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. તમારા ભૂતકાળના પ્રયાસો આજે સફળતાના ફળ અપાવશે, તેથી તમારી મહેનતનો રંગ જરૂર દેખાશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે ઘરગથ્થુ વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. પરિવારમાં સૌહાર્દ અને પ્રેમ જોવા મળશે. તમારા નાણાકીય મુદ્દાઓ આજે ઉકેલાઈ શકે છે, જેનાથી માનસિક શાંતિ મળશે. યાત્રાથી લાભ થવાની શક્યતા છે. ખાસ કરીને ટૂંકા અંતરની યાત્રાઓ ફળદાયી નીવડશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો, આજે તમારો નવો પ્રયાસ સફળ થઈ શકે છે, તેથી હિંમત રાખીને આગળ વધો. તમારા મિત્રો તરફથી તમને ભરપૂર મદદ મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. નાની મુસાફરી પણ લાભદાયી બની શકે છે. નવા અનુભવો અને તકો મળશે. સામાજિક કાર્યોમાં સક્રિય રહેશો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. પરિવાર સાથે સમય પસાર થવાથી આનંદ મળશે અને સંબંધોમાં ઉષ્મા વધશે. નવા સંપર્કો તમને લાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ થશે. ભાવિ દર્શન સાથે ભવિષ્ય દર્શન, ભવિષ્ય દર્શન સાથે ભવિષ્ય દર્શન. યાદ રાખો, દરરોજ એક નવો દિવસ નવી આશા અને નવી તકો લઈને આવે છે. ઈશ્વર સદાય તમારું કલ્યાણ કરે અને તમને સકારાત્મક માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે. જો તમને આ રાશિફળ ગમ્યું હોય તો અમારી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર જોડાયેલા રહો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારી એક લાઈક અને એક શેર અમને વધુ સારા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. તમારા દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ.